જય શ્રી કૃષ્ણ મિત્રો, Om Voice Gujaratiમાં તમારું સ્વાગત છે. આજે ફરી એકવાર અમે તમારા માટે ભગવાન કૃષ્ણનો એક નવો અમૂલ્ય સંદેશ લઈને આવ્યા છીએ, જેને સાંભળ્યા પછી તમારું જીવન બદલાઈ જશે અને તમને કૃષ્ણના આશીર્વાદ મળશે. ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદ જો તમારે તે મેળવવા હોય તો તમારે ફક્ત એક નાનું કામ કરવું પડશે. તમારે તમારી સામે દેખાતા બે નંબરોમાંથી એક પસંદ કરવો પડશે અને તમારે એ પણ જાણવું પડશે કે સંદેશ શું છે. મિત્રો, મને આશા છે કે તમે કોઈ પણ એક નંબર પસંદ કર્યો હશે અને હું તમને આજનો સંદેશ પણ જણાવીશ. તો મિત્રો, જેમણે વીસ નંબર પસંદ કર્યો છે, શું તમે જાણો છો કે ભગવાન કૃષ્ણ તમને કહે છે કે જ્યારે પણ ધર્મમાં ઘટાડો થાય છે અને અધર્મમાં વધારો થાય છે, ત્યારે હું અવતાર લઉં છું. હું સ્વીકારું છું કે તમારા કાર્યો તમારું ભવિષ્ય નક્કી કરે છે. માણસનો સૌથી મોટો દુશ્મન તેનો પોતાનો અહંકાર છે. એટલા માટે વ્યક્તિએ અહંકારથી દૂર રહેવું જોઈએ, નહીંતર અહંકાર એક ઉધઈ જેવો છે જે લાકડાનો સંપૂર્ણ નાશ કરે છે. તેવી જ રીતે અહંકાર પણ માણસનો નાશ કરે છે. તે તમને ધીમે ધીમે નાશ કરશે અને પછી તમે સંપૂર્ણપણે બરબાદ થઈ જશો. હું પણ તમને મદદ કરી શકતો નથી. તમારા કાર્યોના પરિણામો વિશે ક્યારેય ચિંતા કરશો નહીં. ફક્ત તમારી ક્રિયાઓ પર ધ્યાન કેન્દ્રિત કરો. તમારે ધ્યાન કેન્દ્રિત કરવું પડશે અને બધું કૃષ્ણને સમર્પિત કરવું પડશે. જો તમારા કર્મ સાચા હશે તો બધું સારું થશે. જો તમારી પાસે સાચો મિત્ર હોય તો તે ફક્ત આ કૃષ્ણ છે, તમારી બુદ્ધિ છે અને સ્વયં તમે છો. જો આ ત્રણ તમારી સાથે હોય તો જો આવું થાય તો આ દુનિયામાં તમને કોઈ હરાવી શકશે નહીં. ફક્ત તે જ દુનિયા બદલી શકે છે જે પોતાને બદલી શકે છે. તેથી જ ક્યારે બીજાને બદલવાનો પ્રયાસ ન કરો. બીજાને બદલવાને બદલે શરૂઆત તમારા પરિવર્તનથી કરવી વધુ સારું છે. પછી બધું પોતાની મેળે સારું થઈ જશે. અરે, જે પોતાના કર્મોમાં વિશ્વાસ રાખે છે તે જ સાચો યોગી છે. સંતોષ અને સ્નેહ બંને સૌથી મોટી સંપત્તિ છે. સમય અને બદલાતા સમય સાથે તમારે પોતાને બદલવું પડશે. તમારે મોટા સપના જોવા જોઈએ. તમારામાં બધું પ્રાપ્ત કરવાની ઈચ્છા હોવી જોઈએ, પણ તમે તમારા છો. હંમેશા સારી આદતો જાળવી રાખો. બધું મેળવવાની લાલસામાં ક્યારે ખોટા રસ્તે ન ચાલો. આસક્તિની શોધમાં ક્યારે ખોટો નિર્ણય ન લો, કારણ કે એક ખોટો નિર્ણય તમારી બધી સારી બાબતોનો નાશ કરી શકે છે. વ્યક્તિએ હંમેશા બીજાઓને મદદ કરવાનો પ્રયાસ કરવો જોઈએ.
પરંતુ ક્યારે કોઈને પાછળ ન છોડવું જોઈએ, ક્યારે ખેંચવાની ભૂલ ન કરો. જે લોકો બીજાઓને મદદ કરે છે તેમને હું પોતે મદદ કરું છું. અરે, આ દુનિયામાં કંઈ પણ કાયમી નથી, તો આ દુનિયામાં કોઈ પણ વસ્તુ કાયમી કેવી રીતે હોઈ શકે? કંઈક કાયમી છે તો ફક્ત તમારા કાર્યો જ તમારી સાથે જાય છે. તે મૃત્યુ પહેલા પણ તમારી સાથે રહે છે અને મૃત્યુ પછી પણ તમારા કાર્યો તમારી સાથે રહે છે. સત્યના માર્ગ પર ચાલતા રહો. સત્યના માર્ગ પર ચાલીને જીવનનો સાચો અર્થ સમજાય છે. પ્રેમ હંમેશા માફી માંગવાનું પસંદ કરે છે અને અહંકાર હંમેશા માફી સાંભળવાનું પસંદ કરે છે. અહંકારને કારણે વ્યક્તિની પ્રતિષ્ઠા, વંશ અને સંપત્તિ ત્રણેયનો નાશ થાય છે. સમય ક્યારે કોઈના માટે રોકાતો નથી, તેથી જ સમયનો સદુપયોગ કરો. તમારા સારા કાર્યો સમયસર કરો અને અહંકારથી દૂર રહો. સખત મહેનત કરો અને મારામાં વિશ્વાસ રાખો. જો તમે મારી સાથે જોડાવાનો પ્રયાસ કરશો અથવા મારી પૂજા કરશો તો આપમેળે તમને આ જીવનનો સાચો અર્થ સમજાશે અને પછી તમને ખબર પણ પડશે કે આ દુનિયામાં મારા સિવાય તમારું બીજું કોઈ નથી. જે ભક્ત મને પોતાનો પ્રિય મિત્ર માને છે એવા ભક્તને હું ક્યારેય બીજા કોઈની જરૂર પડવા દેતો નથી. હું આવા વ્યક્તિ સાથે મારી મિત્રતા ખૂબ જ સારી રીતે જાળવી રાખું છું અને આવા ભક્તને કહું છું કે ડરશો નહીં, ગભરાશો નહીં, આ કૃષ્ણ તમારી સાથે રહેશે, આ કૃષ્ણ તમારી સાથે રહેશે. મિત્રો, હવે જેમને નંબર ત્રીસ પસંદ કર્યો છે તેમને ભગવાન શ્રીકૃષ્ણ શું કહે છે તે સાંભળીએ. ભગવાન કૃષ્ણ તમને કહે છે, અરે, જે દિવસે તમારા આંસુ અનુભવનાર કોઈ નહીં હોય, જે દિવસે તમે લાચાર બની જશો, તે દિવસે તમને ચોક્કસ મને જોવા મળશે. વાસ્તવમાં ભગવાન ત્યારે જ દેખાય છે જ્યારે કોઈ દેખાતું નથી. બસ મારી સામે હારી જા, પછી તું દરેક કસોટીમાં જીતીશ. આ દુનિયામાં હંમેશા સારા રહેજે, પણ પોતાને સારા સાબિત કરવામાં ક્યારેય સમય બગાડતો નહીં. સમય જતાં માણસ સારા અને ખરાબ વચ્ચેનો તફાવત સમજી જાય છે. જો કોઈમાં સ્વીકારવાની હિંમત હોય અને સુધારવાનો ઈરાદો હોય તો વ્યક્તિ ઘણું શીખી શકે છે. નફો ખૂબ જ હલકી વસ્તુ છે. સ્વાર્થી લોકો તેનો ફાયદો ઉઠાવતા રહે છે. તમારે ક્યારેય તમારા પોતાના સ્વાર્થ માટે, તમારા પોતાના ફાયદા માટે આવી ભૂલ ન કરવી જોઈએ. ક્યારે બીજાનો ફાયદો ન ઉઠાવો. જરૂરી નથી કે દરેક ઠોકર તમને પડવા માટે જ હોય. કેટલીક બાબતો તમને કાળજીપૂર્વક ચાલવાનું પણ શીખવે છે. જ્યારે તમારા મનના યુદ્ધભૂમિમાં મહાભારત ચાલી રહ્યું હોય ત્યારે તમે ફક્ત મને પૂછો, તમારા આ કૃષ્ણને યાદ કરો, તે ચોક્કસપણે બધું બરાબર કરી દેશે. અરે, તમારી સાથે રહેતા લોકોમાં કોણ ગરીબ છે અને કોણ અમીર છે તેનાથી તમને કોઈ ફરક પડતો નથી, એવું ન થવું જોઈએ. પરંતુ તમારા ખરાબ સમયમાં કોણ તમારી સાથે ઊભું છે તે ચોક્કસપણે મહત્વનું છે. એટલા માટે ક્યારેય પૈસા, પદ અને પ્રતિષ્ઠા જોઈને મિત્રતા ન કરો. જેનો ઈરાદો સારો હોય તે ખરેખર તમારો સાચો મિત્ર કહેવાય છે. આ ત્રણ વાત હંમેશા યાદ રાખો. એવા લોકોથી સાવધાન રહો જેમણે તમને મુશ્કેલીમાં મૂક્યા છે, જેમણે તમને મુશ્કેલીમાં છોડી દીધા છે. આવા લોકો પર ફરી ક્યારેય વિશ્વાસ ન કરો, પરંતુ જે મુશ્કેલીના સમયે તમારી સાથે ઊભો રહ્યો છે તે તમારો સાચો મિત્ર છે. આ ક્યારેય ભૂલશો નહીં અને આવા લોકો સાથે ક્યારેય સંબંધ તોડશો નહીં. તમારું અસ્તિત્વ તમારા કાર્યો દ્વારા નક્કી થાય છે, કોઈના દ્રષ્ટિકોણથી નહીં. તમારા કાર્યો તમારા આવતીકાલ નક્કી કરશે અને જો તમારા કાર્યોમાં સત્ય હશે તો તે કેવી રીતે વ્યર્થ જશે. દરેક સંકટનો ઉકેલ આવશે, આજે નહીં તો કાલે. જો તમે કોઈને હેતરશો તો વિનાશ થશે, ફક્ત વિનાશ જ હશે. એટલા માટે તમારે લોકો તમારા વિશે શું કહે છે તે વિચારવાની જરૂર નથી. તમારે ફક્ત સારા કાર્યો કરવા પડશે. જે સારા કાર્યો કરે છે તે ટોચ પર હોઈ શકે છે, પણ આ દુનિયાના લોકોની નજરમાં, પણ મારી નજરમાં તે એક ઉચ્ચ સ્થાને રહે છે અને મારા સૌથી પ્રિય ભક્ત કહેવાય છે. એટલા માટે તમે લોકો વિશે વિચારતા નથી. તમારા આ કાન્હા તમે કોઈને છેતરતા નથી, તમે છેતરપિંડી કરતા નથી કે કોઈને નુકસાન પહોંચાડતા નથી, તો તમારે ડરવાની જરૂર નથી. હું તમારો સારથી છું, ચિંતા કરશો નહીં. ફક્ત મારા વિશે વિચારો, કારણ કે ચિંતા કરવાનો અર્થ ભગવાનની વ્યવસ્થા પર શંકા કરવી છે. તેથી જ જે ચિંતા છોડી દે છે અને વિચારે છે હું તેની મારા વિશેની ચિંતાઓ દૂર કરીશ. દુનિયાને ખુશ કરવાના ફાંદામાં ક્યારેય ન પડો. દુનિયા ક્યારેય કોઈનાથી ખુશ નથી. શ્રી રામજીને પણ આ સાંભળવું પડ્યું અને મારે પણ શિશુપાલ જેવા ખોટા લોકો પાસેથી અપશબ્દો સાંભળવા પડ્યા. ઓછામાં ઓછું તમે એક માણસ છો. તેથી જ આ દુનિયા પાસેથી ઘણી બધી આશાઓ ન રાખો. જો તમારે આશાઓ રાખવી હોય તો આ કાન્હા પાસેથી રાખો. આ કાન્હા તમારો સાચો મિત્ર છે જે તમને કહે છે કે ડરશો નહીં, હું તમારી સાથે રહીશ, હું તમારી સાથે રહીશ. મિત્રો, શ્રીકૃષ્ણનો સંદેશ જો તમને પસંદ આવ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ ચોક્કસ લખો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન કરજો. ફરી મળીશું ભગવાન શ્રીકૃષ્ણના એક અમૂલ્ય સંદેશ સાથે. ત્યાં સુધી ખુશ રહો, હસતા રહો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.